નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. અમદાવાદ બાદ હવે સમગ્ર દેશમાં બુલેટ ટ્રેન દોડાવવાની યોજના. સિંગોલ મુદ્દે સંસદમાં બબાલ. વિપક્ષે કહ્યું કે રાજાશાહીનું પ્રતીક હટાવો. ભાજપે કહ્યું કે સવાલ જ નથી. રીટાબેન પટેલના નિવેદન, ભારત હિન્દુ રાષ્ટ્ર છે એના માત્ર નારા જ લગાવીએ છીએ, પરંતુ સંગઠિત થતા નથી. વરસાદમાં ઘટાડો, અન્ય વર્ષની સરખામણીએ ખતરનાક સ્તરે ઓછો છે. અંતરિક્ષ સ્ટેશનમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ક્યારે પાછા આવશે? નસકોરા બોલવાની બીમારી હોય તો દર મહિને 78,000 મળી શકશે. દરેક પુરુષને બે પત્ની હોવી જોઈએ, મલિકના નિવેદન પર ફરી દેવોલીના ભડકી. જાણીતો અભિનેતા ગોવિંદા ટ્રોલ થયો. દક્ષિણની 23 વર્ષીય અભિનેત્રીએ 56થી 64 વર્ષીય અભિનેતા જોડે કામ કર્યું છે. હવે બોલિવૂડમાં ડેબ્યુ કર્યું. આયુષ્માન ખુરાના સાથે વેમ્પાયર ઓફ વિજયનગરમાં સામંથાની બદલે રશ્મિકા. જુલાઈના 2024ના અંત સુધીમાં મોદી સરકાર એનું બજેટ રજૂ કરી શકે છે. ગુજરાતમાંથી ચાર ટ્રેન ચાલુ થઈ રહી છે, જે દેશના ચાર રાજ્યોને જોડશે. વડોદરા હરણીકાંડના તપાસ સમિતિના રિપોર્ટથી હાઈકોર્ટની નારાજગી. વાપી જિલ્લામાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.